નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. વિરમગામ એકત્રીસો એકાણુંથી એકત્રીસો ને એકાણું, ધારી એક હજારથી બારસો ને પચીસ, જામજોધપુર અગિયારસોથી પંદરસો ને એકાણું, જેતપુર આઠસો અગિયારથી પંદરસો ને એકોતેર, અમરેલી સાતસો વીસથી પંદરસો ને નેવું, રાજકોટ ચૌદસો એંસીથી સોળસો ને પચીસ, સાવરકુંડલા એક હજારથી સોળસો ને ત્રીસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને એકસઠ, બાબરા પંદરસો ચાલીસથી સોળસો ને અગિયાર.